અવારનવાર તમે એવા કિસ્સાઓ સાંભળ્યા હશે કે જ્યાં વિદેશ જવા માટે અત્યારે યુવાનોને ચસકો લાગ્યો છે. અત્યારના યુવાનો બે નંબરમાં પણ વિદેશ જવા માટે તૈયાર થઈ જાય છે અને ઘણા બધા રૂપિયા ત્યાં ખર્ચી નાખે છે. આ સાથે સાથે તેમના માતા પિતા પણ પોતાના દીકરા અને દીકરીઓ માટે જમીનો વેચી વેચીને લાખો કરોડો રૂપિયા ખર્ચીને એ યુવાનોને વિદેશ મોકલવા તૈયાર થઈ જાય છે. પરંતુ એ દીકરા દીકરીઓ અને માતા પિતા માટે એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં વિદેશ જવાની ગેલછામાં કબૂતરબાજીનો શિકાર બનેલા યુવાનોએ રૂપિયા ત્યાસી લાખ ગુમાવ્યા છે. જી હા, હું સમગ્ર ઘટનાક્રમની વાત કરું તો આ કિસ્સો છે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ગુંજાળા ગામનો કે જ્યાં યુવાનોને વિદેશ જવાનું ભારે પડી ગયું છે. સાથે સાથે મહેસાણા જિલ્લાના યુવાનોએ ક્યાંક ને ક્યાંક એમના સાથે ફ્રોડ કર્યું હોય, એજન્ટોએ એમના સાથે ફ્રોડ કર્યું હોય તેવી પણ વાત સામે આવી છે. આ સાથે અહીંયા જણાવતા ખૂબ દુઃખ થાય છે કે ખરેખર વિદેશ જવાની લાલચ લોકોમાં એટલી બધી છે કે લોકો અત્યારે જોતા પણ નથી કે એ લાખો કરોડો રૂપિયા ખર્ચી રહ્યા છે. શ્રી રાધે વિઝા હબ નામના એજન્ટોએ આ ગુંજાળા ગામના ચાર યુવાનોને છેતર્યા છે અને તેમને ચૂનો લગાવ્યો છે. આ સાથે વિદેશ મોકલવાની લોભામણી લાલચ આપી તેમને છેતરી લીધા છે. આ સાથે પહેલા જ એમની પાસેથી ત્યાસી લાખ રૂપિયા આ એજન્ટોએ સેવરી લીધા હતા. ન્યૂઝીલેન્ડ જવાની વાત થઈ હતી, પરંતુ ન્યૂઝીલેન્ડ જવાને બદલે તેમને મલેશિયા ઉતારી દેવામાં આવ્યા. જ્યારે પણ આ યુવાનો મલેશિયા ઉતર્યા એટલે મલેશિયા ઉતરતાની સાથે જ એરપોર્ટ પર તેમના જે પાસપોર્ટ છે તે તેમની પાસેથી લઈ લેવામાં આવ્યા અને તેમને પછી ભારત પરત મોકલી દેવામાં આવ્યા. આ સાથે જેમના સાથે છેતરપિંડી થઈ છે અને જેમને છેતરપિંડી કરી છે, એટલે કે એજન્ટોનું જો હું નામ આપું તો ધવલ પટેલ, અક્ષિત પટેલ, હિમાંશુ પટેલ અને મિનલ પટેલ. રિપીટ, ધવલ પટેલ, અક્ષિત પટેલ, હિમાંશુ પટેલ અને મિલન પટેલ નામના એજન્ટોએ આ યુવાનોને ચૂનો લગાવ્યો છે. આ તમામ એજન્ટો મહેસાણા જિલ્લાના રહેવાસી છે અને સાથે સાથે શ્રી રાધે વિઝા હબમાં તેઓ કામ પણ કરી રહ્યા છે. તો વિસનગર તાલુકાના ગુંજાળા ગામના યુવાનો સાથે તેમને ત્યાસી લાખ લઈ લીધા છે, પડાવી લીધા છે, તેમની પાસેથી સેવરી લીધા છે. ઘટનાની જાણ થતાં જ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો પણ નોંધવામાં આવ્યો છે. આ સાથે જેટલા પણ અહીંયા કહેવાય કે જે ભોગ બનનાર છે તેમને પણ ફરિયાદ નોંધાવી છે. હવે આવનાર સમય જ બતાવશે કે આ કિસ્સો જોયા પછી પણ શું માતા પિતા છોકરા છોકરીઓને વિદેશ મોકલવાની ગેલછા રાખશે કે પછી આ કિસ્સો જોયા પછી એમને પણ ક્યાંક ને ક્યાંક ભાન આવશે કે વિદેશ મોકલવા હોય તો તમે લીગલી તમારા બાળકોને વિદેશ મોકલી શકો છો, ના કે પછી આ બે નંબરમાં તમે વિદેશ મોકલો અને હવે કબૂતરબાજીનો તમે પણ શિકાર બની જાઓ.
શું નામ આપનું?
અ, મારું નામ ચૌધરી જીનિતભાઈ અભિરાજભાઈ.
શું ઘટના ઘટી છે તમારી જોડે?
અ, અત્યારે જે પ્રકારે ફોરેન જવાનો ક્રેઝ વધી રહ્યો છે એ રીતે આ મારા ભાઈઓ છે, એમણે પણ ફોરેન જવાની ગણતરી હતી, તો એમણે મહેસાણાની અંદર જે રાધે વિઝા હબ કરીને ઓફિસ હતી તો ત્યાંનો સંપર્ક કર્યો હતો અને આગળ ન્યૂઝીલેન્ડ જવા માટેની સંપૂર્ણ પ્રોસેસ કરી હતી એમને. તો સામેની પાર્ટી જે એજન્ટ હતા એમણે સંપૂર્ણ કાગળિયા, વિઝા બધું એમનું બતાવ્યું હતું કે આ બધું સાચું છે અને આ તારીખે તમારે જવાનું છે. તો એ રીતે અમદાવાદ એરપોર્ટે ગયા, ત્યાંથી એ લોકો એમને ચેન્નઈ લઈ ગયા હતા સૌથી પહેલાં. તો ચેન્નાઈથી પછી અ, મલેશિયા લઈ ગયા હતા. મલેશિયા ગયા પછી એ લોકોના જે એમને ફોલોઅપ આપી એ પ્રમાણે આ લોકોએ કર્યું હતું, પરંતુ ત્યાં જ્યાં પછી ખબર પડી હતી કે આ બધું જ નકલી છે અને ફ્રોડ છે. તો એ લોકોએ એવું કીધું કે અમારી નાની મોટી મિસ્ટેક છે એટલે આવું થયું છે, અમે અમારા ખર્ચે તમને પાછા ઇન્ડિયા લાવીએ છીએ અને આપણે ફરીથી પ્રોસેસ કરીશું. તો જ્યારે મલેશિયા લોકો પહોંચ્યા ત્યારે એમને ત્યાં જેલમાં રહેવું પડ્યું હતું લગભગ બાર કલાક સુધી. ત્યાં સુધી એ લોકોનો સંપર્ક પણ એજન્ટોનો નહોતો થયો અને એના પછી બહુ સંપર્ક કર્યા પછી એ લોકો એવું કીધું કે નાનકડો પ્રોબ્લેમ અમારાથી થયો છે તો અમે અમારા ખર્ચે અમારી જવાબદારી પર તમને પાછા લાવીશું. તો એ જ પ્રમાણે ચેન્નઈ લાવ્યા, ચેન્નઈથી અમદાવાદ પાછા લાવ્યા હતા. અમદાવાદ આવ્યા પછી જ્યારે એમની સાથે ફરીથી આગળની પ્રોસેસ કરવાની વાત કરી કે હવે ફરીથી આપણે ન્યૂઝીલેન્ડ જવાનું છે તો કાર્યવાહી તમે કરો, તો એ લોકો આમ, અ, અજુગતું વર્તન કરવા લાગ્યા કે જાણે અણસાર આવી ગયો હતો અમને કે ભાઈ અમારા ભાઈઓ સાથે ફ્રોડ થઈ રહ્યો છે. એટલે પછી અમે કીધું કે ભાઈ અમારે ન્યૂઝીલેન્ડ નથી જવું, તમે અમારા જે પૈસા લીધા છે પાછા આપી દો. તો અ, લગભગ નેવ્યાસી લાખ રૂપિયા થાય છે બધાના થઈને.
કેટલા પૈસા આપેલા?
તો એ લોકો વારે વારે બહાના બનાવવા માંડ્યા હતા.
વ્યક્તિ દીઠ કેટલા હતા?
શું?
ત્રેવીસ.
એક વ્યક્તિના કેટલા?
એક વ્યક્તિના ત્રેવીસ લાખ રૂપિયા હતા.
ત્રેવીસ લાખ.
હમ
ટોટલ કેટલા હતા? ચાર.
અમે ત્રણ જણોના ત્રેવીસ લાખ રૂપિયા આપ્યા હતા.
ટોટલ ત્રણ વ્યક્તિના ત્રેવીસ લાખ રૂપિયા હતા. અને અમારો અંદાજ અહીંયા આવ્યા પછી અને જે જે રીતે અત્યારનું વાતાવરણ બન્યું છે અને અમને જેવા સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે કદાચ આ આંકડો પણ વધી શકે છે અને જેના સાથે ફ્રોડ થયું છે એની સંખ્યા પણ વધે તો નવાઈ નહીં.
અત્યારે તમે તાલુકા પોલીસ સ્ટેશન આવેલા છો, તો પોલીસ સ્ટેશનમાં તમે એફઆઈઆર ફડાવેલી છે?
હા, અમારા ભાઈના નામથી એફઆઈઆર ફાટી ગઈ છે અને પોલીસ મિત્રો દ્વારા પણ જાણવા મળ્યું છે કે એ લોકોને એરેસ્ટ પણ કરી લીધા છે અને આગળની કાર્યવાહી પણ કરી છે.
શું નામ આપનું?
મયુર રમણભાઈ પટેલ.
તમે કેમ આજ તાલુકા પોલીસ સ્ટેશન આવેલા છો?
એટલે હું એ કાલ સમાચારમાં જે મારા ભાઈબંધોની ઘટના થઈ હતી એ સાંભળીને હું આજે તાલુકા પંચ તાલુકામાં આવ્યો.
એટલે મારા સાથે આમના જેટલો ફ્રોડ થયેલો, પણ મારા એમના કરતી થોડી રકમ વધારે છે. મારા મારી સાથે ન્યૂઝીલેન્ડના મને આખી પ્રોસેસ હતી, work to visitor to work હતું.
શું ઘટના ઘટી તમારી જોડે?
એના માટે અમે અહીંયાથી અમદાવાદથી એમને મુંબઈ મોકલ્યા. મુંબઈથી બે ત્રણ દિવસ રાખીને મલેશિયાનું વિઝા આવ્યા. મલેશિયાથી આગળ અમને કોઈ પ્રોસેસ કરી ના, એટલે હું એ પછી મારા પોતાના ખર્ચે હું ટિકિટ કરીને મારા ઘરે આવી ગયો. અને પછી હું આવ્યા પછી એમને મને કોઈ રિસ્પોન્સ આપ્યો નહોતો. એટલે એમને રિસ્પોન્સ ના આપ્યો એટલે મેં એમ કીધું મને મારો પેમેન્ટ પાછું આપી દો. એટલે મને બે મહિના સુધી ટલ્લાવી રહ્યા. એટલે મેં કોઈ પ્રોસેસ આગળ કોઈ કર્યું ના.
કેટલું પેમેન્ટ ભરેલું છે?
મારા ટોટલ પાંત્રીસ પેમેન્ટ હતું, પાંત્રીસ લાખ હતું.
તમે કેસ કરેલો છે? એફઆઈઆર ફડાવેલી?
ના, હજી આજે જ એફઆઈઆર ફરાવવાની છે, કેમ કે આ બધાના જાણીને જ મેં આજ ફરાવવાની છે.